મહાશિવરાત્રિનો ત્રીજો દિવસ અને ત્રીજા દિવસની અંદર આજે લગભગ એટલો બધી માનવ મેરામણ ભવનાથની અંદર પહોંચી ગયો છે, મેળાની અંદર પહોંચી ગયો છે કે એની વાત પૂછોમાં. તમે જ્યાં જુઓ ત્યાં તમને માત્ર ને માત્ર પબ્લિક જ નજર આવશે. તો ફ્રેન્ડ, જોઈ શકો સરસ મજાનો માહોલ છે. અહીંયા સરસ મજાનું ભારતીય આશ્રમ છે, ત્યાં પણ તમે જોઈ શકો છો લોકો કેટલા બધી ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી છે.
ભવનાથ મંદિર બતાવે, હાલો.
તો ફ્રેન્ડ્સ, જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર જય મહાદેવ, જય ગિરનારી એના જ તમને નાદ જોવા મળશે. પેલું કહેવાય ને કે જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, એવી જ રીતના ફ્રેન્ડ્સ તમે જ્યાં જુઓ ત્યાં સરસ મજાના અન્નક્ષેત્ર ને ઘણું બધું જોયેલું જોઈ શકો છો. કોઈ આવ્યું નથી. વ્યૂ આવે હો જોવા કે ના આવે? ફ્રેન્ડ્સ, તમે જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર શિવ ભક્ત જોવા મળશે. કેટલી ટ્રાફિક છે! ચાલો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છે ભવનાથ મંદિરે અને ભવનાથ મંદિરનો આજે જે નાઇટનો નજારો છે એ કેવો છે એ ચાલો તમને બતાવીએ. ફ્રેન્ડ્સ, ભવનાથ મંદિરે તમે જોઈ શકો છો અત્યારે ચાલવાની પણ જગ્યા નથી, એટલી બધી માનવ મેરામણ ઉમટી પડી છે.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મહાદેવનું જે અહીંયા ભવનાથનું મંદિર છે, જે મૃગીકુંડ છે, ત્યાં અત્યારે લગભગ અંદર જવાની એકદમ મનાઈ છે, કેમ કે એટલી બધી માનવ મહેરામણ ટ્રાફિક ઉમટી પડી છે. છતાંય ચાલો તમને કોઈ બતાવવાની કોશિશ કરીએ થોડુંક જે કંઈ જોઈ શકો. તો જોઈ શકો છો અહીંયા ગાડીઓ પડી છે, સાહેબની ગાડી પણ આવી ગઈ. તો ચાલો અંદર થોડીક બતાવવાની કોશિશ કરું તમને કેવો માહોલ છે, તમે જોઈ શકો છો અંદર.
ભાઈ હવે.
ફ્રેન્ડ્સ, અત્યારે તમે અહીંયા નજર કરી શકો છો કે આપણે ભવનાથ મહાદેવનું જે મેઇન મંદિર છે તેની અંદર કેવા દ્રશ્યો છે. અત્યારે લગભગ અંદર જવાની તો એકદમ મનાઈ છે, કેમ કે અત્યારે એટલી બધી ટ્રાફિક છે તો કોઈને જવાની એન્ટ્રી નથી. પણ લાઈવની અંદર તમે જોઈ શકો છો કે કેટલી ટ્રાફિક છે અને જે મૃગીકુંડ છે ત્યાં પણ લગભગ કોશિશ કરું તમને બતાવવાની, જાય છે બધા લોકો, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, વાત કરે છે કે કિર્તીદાન ગઢવી છે અહીંયા દર્શન માટે થઈને આવ્યા છે ભવનાથ મહાદેવના, એટલા માટે થઈ અને ટ્રાફિકને લગભગ પબ્લિકને જવા નથી દેતા. તો તમે જોઈ શકો છો કિર્તીદાન ગઢવી પણ છે અત્યારે. કીર્તિદાન આવી ગયો. તો ફ્રેન્ડ્સ, અહીંયા ભવનાથ મહાદેવના મંદિરે તમે જોઈ શકો છો લાઈવની અંદર કે કિર્તીદાન ગઢવી અત્યારે હાલમાં દર્શન માટે થઈને આવે છે. તો કોશિશ કરીએ કે કીર્તિદાન ગઢવીના પણ આપણે જોઈ શકો તમે આવે છે કીર્તિદાન ગઢવી પણ અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા જાણીતા લોકગાયક કિર્તીદાન ગઢવી પણ મહાદેવના દર્શને આવી ચૂક્યા છે. કેમ કે અહીંયા આપણે સવારના જોયું હતું કે સરસ મજાનો કીર્તિદાન ગઢવીનો પણ એક સરસ મજાનો ઉતારો છે. તો અત્યારે મહાદેવના દર્શને લાવી છે, તમે જોઈ શકો છો.
અંદર ચાલ્યા જઈએ, અંદર ચાલ્યા જઈએ. નહીં તું નહીં તું તમારું જંગલ ફસાઈ નહીં જઈએ. એ બાજુ
ફ્રેન્ડ્સ, ફાઇનલી નજીકથી કીર્તિદાનને આપણે શૂટિંગમાં લેવા છે અને તમને બતાવવાની કોશિશ કરી છે. તમે જોઈ શકો છો કીર્તિદાન ગઢવી અહીંયા મંદિરની બાજુમાં પરિસર છે, ત્યાં અંદર ગયા છે. તો થોડીક વાર આપણે રાહ જોઈએ કે જેથી કરી અને કીર્તિદાનભાઈ છે એ આવી જાય, કે જેથી કરીને તમને બતાવી શકું નજીકથી. અહીંયા પણ તમે જોઈ શકો છો કેટલી બધી માનવ મેળામણ પબ્લિક છે એ ઉમટી પડી છે.
જવું હે, જવું હે. અહીંયા જવા દે, આજો લાટા મારે.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે અત્યારે ગેટ ખાલી કરવાનું કહે છે, કેમ કે કીર્તિદાન ગઢવી છે એ થોડી જ વારની અંદર આવવાના છે. જોઈ શકો છો. અહીંયા ક્યાંય ઊભા રહેવાનું ચુસ્ત બંદોબસ્ત છે, જેથી કરી અત્યારે એટલો બધી માનવ મેરામણ અહીંયા ભેગો થયો છે. ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેથી કરી અને શાંતિ જળવાઈ રહે એના માટે થઈ. તમે જોઈ શકો છો એટલી બધો પબ્લિક માનવ મેરામણ ભેગું થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, તમે જ્યાં નજર કરશો ત્યાં પબ્લિક પબ્લિક તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, મહાદેવના દર્શન તમને કરાવવા છે, પણ મારા અંદાજ પ્રમાણે અહીંયા ફ્રેન્ડ્સ, કીર્તિદાન ગઢવી છે એ આવે એ પહેલાં આપણે મહાદેવના દર્શન કરવાનો પ્લાન કરીએ, જો થઈ જાય તો.
તો ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ, કીર્તિદાનભાઈ ગઢવી છે એ હજી અંદર છે થોડી વાર, તો આપણે કોશિશ કરીએ કે દર્શન કરી શકીએ મહાદેવના. તો ફ્રેન્ડ્સ, અહીંયા થોડોક ઝઘડો થઈ ગયો, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા ખાસ કરીને તમે આવતા હો તો ખીચા કાતરુંથી ખાસ કરીને ધ્યાન રાખજો. અહીંયા આપણી નજરની સમક્ષ તમે લાઈવ જુઓ છો, આ ભાઈનો ફોન ચોરી થતા થતા રહી ગયો છે. તો તમે ભવનાથમાં આવો છો તો એ ખાસ કરીને ધ્યાન રાખજો, કેમ કે ખીચા કાતરું એટલા બધા વધી ગયા છે કે અત્યારે માણસને સારા રહેવા દેતા નથી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પહેલાં તો ભવનાથ મહાદેવના દર્શન કરીએ અને કીર્તિદાનભાઈ ગઢવી અહીંયા અંદર ગયા છે, કંઈક મુલાકાત લેવા ગયા છે, તો પછી એના પણ આપણે દર્શન કરીશું. તમે જોઈ શકો સરસ મજાનું મહાદેવનું મંદિર છે. તો કીર્તિદાનભાઈ ગઢવી અહીંયા છે, તો આપણે એની રાહ જોવું કે મહાદેવના દર્શન કરીશું. તો મહાદેવના દર્શન તો આપણે કરી લઈએ પહેલાં, ચાલો ફટાફટ. પણ કીર્તિદાનભાઈ ગઢવી ક્યારે નીકળી જશે બહાર એ આપણને ખબર છે નહીં, જોઈ શકો છો અહીંયા. તો ચાલો મહાદેવના ફટાફટ દર્શન કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો તમે ભવનાથ મહાદેવના દર્શન અહીંયાથી આપણે કરી લઈએ, કેમ કે અંદર બહુ દૂર જવું નથી આપણે. ફ્રેન્ડ્સ, અહીંયાથી તમને ભવનાથ મહાદેવના દર્શન કરાવી દઈએ. અને ખાસ કરીને ફ્રેન્ડ્સ, તમારા માટે સરસ મજાની મહેનત કરીને એટલો સરસ સરસ વિડીયો બનાવતા હોય તો ખાસ કોમેન્ટમાં એક વખત ભવનાથ મહાદેવ લખવાનું નહીં ભૂલતા, ખાસ કરીને એ ખાસ ધ્યાન રાખજો. અને સામે પણ જો અહીંયા મૃગીકુંડ છે, મૃગીકુંડમાં દર વર્ષે દર વખતે જ્યારે શિવરાત્રિ પૂર્ણ થાય છે, શિવરાત્રિનો લાસ્ટ ડે હોય છે, ત્યારે મૃગીકુંડમાં બધા સાધુ સંતો છે એ નાહવા માટે થઈને જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા કીર્તિદાન ગઢવી છે, એની આપણે અત્યારે રાહમાં છે, જેથી કરીને એનો વિડીયો આપણે શૂટ કરી શકીએ ને તમને બતાવી શકીએ. તમે જોઈ શકો છો અહીંયા અંદર કીર્તિદાનભાઈ ગઢવી ગયા છે, જો આવે છે ફાઇનલી આપણે એને કોશિશ કરીએ તમને બતાવવાની, જોડાઈ લેજો, ખરેખર મજા આવશે. તો તમે જોઈ શકો છો કીર્તિદાનભાઈ ગઢવી. તો કીર્તિદાનભાઈ ગઢવી તમે જોઈ શકો છો અહીંયા રૂબરૂ આવી ગયા છે લાઈવની અંદર.
આવી જાઓ ભાઈ,
અમે આવી ગયા છીએ. તો
આ સાઈડ આવી જાઓ.
કીર્તિદાનભાઈ,
નવનું લાઈવ છે એટલે ભેગા ભેગી બાઇક ચાલી જાય. હા, કઈ જલ્દી
આ બાજુ વચમાં આવી જાઓ, વચમાં આવી જાઓ, વચ્ચે આવી જાઓ, સાઈડ આવી જાઓ ને.
યસ, એટલે સાઈડમાં. હા બેટા, બોલવાનું જ છે, બાપુજીની ચેનલ છે.
ફ્રેન્ડ્સ, અહીંયા કીર્તિદાનભાઈ પણ આપણને કંઈક લાઈવ સંભળાવે છે, જોઈ શકો.
મોટા સાઈડ આવી જાઓ ને ભાઈ, બહાર આવી જાઓ.
બહાર આવી જાઓ.
હાલો, બહાર આવી જાઓ.
બહાર આવી જાઓ.
ભાઈ ચાલતા રહેજો બસ સાઈડમાં. બેન સાઈડમાં જતા રહો, બસ સાઈડમાં જતા રહો.
એક જ મિનિટ, લાઈવ ચાલુ છે, લાઈવ ચાલુ, એક જ મિનિટ.
અરે હા, જય માતાજી.
ફ્રેન્ડ, જોઈ શકો છો તમે, કીર્તિદાનભાઈ ગઢવી અત્યારે મહાદેવના દર્શન કરી અને જઈ રહ્યા છે.
જોજો, દોરી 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 જોજો.
કીર્તિદાનભાઈ, તો કીર્તિદાનભાઈના ઘરવાળા છે, તમે જોઈ શકો. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, કીર્તિદાનભાઈ ગઢવી છે એ મહાદેવના, ભવનાથ મહાદેવના દર્શન આવ્યા. તમે જોઈ શકો છો, દર્શન કરીને ફાઇનલી જાય છે હવે. મિસ તો ફ્રેન્ડ્સ, આ ચહેરાને ખાસ ઓળખતા હોય તો કોમેન્ટ કરજો.
ક્યાં પડી ચાલો, ક્યાં ગયો, ક્યાં ગયો?
આપણા લાઈવની અંદર
લાઈવ લીધો તને?
હે, લાઈવ ચાલુ છે.
વિડીયો નતો લીધો અંદર? પત્તે ઠોકી હવે.
હા,
મગજ જ ના ના બંધ નો કરી દેવાય લાઈવ, પત્તે ઠોકે.
પણ આમાં વિડીયો તો લાઈવમાં આવી ગયો ને.
આપણે લેવો તો ઈ નો આવે સામે ને હું ભલા
તો લાઈવ થોડું બંધ કરે.
મગજ છે મગજ. આ વિડીયો આ તમારો લાઈવ કેટલા જણા જોવે? કેટલા જણા?
ચાર જણા
ચાર જણા. ઓલો કદાચ વિડીયો આવેલો હતો 4 લાખે કુગતી અંદર ના તમે ઊભા.
તો મારે કેવું જોઈએ ને આવે ને કે ચાલુ કરો.
હા, એ કહેવાનું ન હોય, આ ખબર પડવી જોઈએ એટલે આપણને કે લાઈવ. હું તો ત્યાં એટલે અંદર નો આવ્યો. મેં કીધું આ શૂટ કરે છે ને, ફોન નતો ઉપાડ્યો મારો. ઉપાડ્યો તો ફોન.
ફોન આવ્યો ને
હું અંદર નો આવ્યો એટલે તો મેં કીધું અંદર હું જાઉં, એક તો શૂટ કરે છે.
આમાં બેસ્ટ જ આવ્યું છે, આપણે ચેન્જ કરીને મૂકી દેવું ગાડીમાં. અરે રામ, કહેવાય નહીં મને અહીંયા આવીને.
એવી કે મગજ કોઈ પણ માણસના હોય ને કહેવાની વાત જ ન જોવાની હોય, લાઈવમાં નો કોઈ દી બતાવવાનું હોય.
તો મને ખબર હોય તો લાઈવ ચાલુ છે, લાઈવમાં લઈ. અરે રામ યાર,
શું રામ રામ. બંધ કરો લાઈવ, બંધ કરો, સેવ કરી નાખો.
નહીં નહીં, 20 મિનિટ થવા દો.
નહીં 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 નહીં, બંધ કરો.
હા, 20 મિનિટ તો થવા દો. અરે કામ યાર, હા મારી પાસે હતા કહેવાય નહીં.
હા, એટલે એ ભગવાન, ક્યાં મગજ કોની પાસે રાખવું હોય?
અરે કામ યાર, હું પાસે આવ નજીક.
મને લાગે નહીં. એટલે તમે ફોન કર્યો તો ફોન ના ઉપાડ્યો નહીં. મેં કીધું બસ રેકોર્ડિંગ કરતા હશે, વિડીયો શૂટ કરતા. પાસે તો હતા ને. હાવ
હા પાસે જતો કાકા,
કાકા પણ એટલું તો મગજ ન હોય આપણી માં માઇન્ડ હોય.
આમાં બેસ્ટ જ આવ્યો.
પણ ચાર જણા એ ક્વોલિટી નહીં આવે બકા.
અરે આવે જ ને, આઈફોન છે,
એ મને ડાઉનલોડ કરીને દેજો એ રીલ આમાં છે.
આઈફોન હાઈ ક્લાસ ક્વોલિટી આવી.
એટલે હું અંદર નો આવ્યો ને કહું ધક્કો મારી ઓલા પોલીસ વાળાને ધક્કો મારીને આવા આમ કરીને આમ બતાડી.
પણ કહેવાય તો ખરી મને અહીંયા આવીને.
તો ફોન તો કર્યો તો મેં
ફોન ક્યાં મને ખબર છે, હું શૂટિંગમાં હતો.
શૂટિંગમાં તો ફોન તો ઉપડે ને કે ફોન ગમેલો છે, આમાં જ કર્યો તો મેં તો.
પહોંચી ગયા નહીં આવે. આમાં એનું આમાં આવ્યો. અરે કાં યાર, મિસિંગ મોમેન્ટ હોય ગઈ.
સેન્સ હોવો જોઈએ, થોડોક સેન્સ હોવો જોઈએ. તો ઓલા લોકો ખાલી ઓલાના બર્થડે કેક કાપી લાઈવ નો કરે.
અરે હા, મને હું તો લાઈ ચાલુ છે, લાઈ ચાલુ રાખ.
લાઈવ નો જોવે બહુ લાઈવમાં.
અરે હું હાવ પાસે જ હતો, અડીને જ.
એટલે જ હું અંદર નો ગુડાણો.
હા તો એટલે જ તો
મેં કીધું ને એક તો છે એનામાંથી લઈ લે ફૂટેજ. બહાર હું વાટે બહાર હતો. મેં કીધું બહાર નીકળે ને ત્યારે તો હું લઈશ, નથી તમે બહાર નીકળો ને પેલા ઓલો બહાર નીકળી જાય, નાનું આવવા દે.
એને મને હું અરે યાર,
એ ગોકુળમાં કૃષ્ણ પરમાત્મા આવે, મથુરાની જેલમાં જન્મ થાય, નંદ બાવાના નેહડા એક આયટલ નેહડા આવે અને જાણ હિમાલયના ખોપરામાં બેઠેલા આશુતોષ મહાદેવને થઈ જોઈ કે કૃષ્ણ પરમાત્માનો જન્મ થઈ ચૂક્યો છે, એના બાળ સ્વરૂપના દર્શન કરવા જાવું છે. જોગી વિચાર કરે છે, શંકર ભોલેનાથ, કે જાવું તો કઈ રીતે જાવું?
અરે ફરી યાર એની.
સીધા બસ સ્ટેન્ડ.
આ ભજન શું કહેવા માંગે છે એ તમને સમજાવું. નવું થઈ ગયું થોડું સમજાવું છું.
અરે યાર, મિસિંગ મોમેન્ટ વહી ગઈ આખી.
ના, એ પોતાની રીતે કાઢી, હાથે કરીને કાઢી.
હા ઈ જોઈ આપણે એમાં એટલો કાચો પડ્યો હું.
કાચા, હું તો બરાબર જ હતો એટલે તમને ફોન કર્યો હતો.
તમારી પાસે ફોન હતો તો તમે ડાયરેક્ટ ચાલુ કરી દો.
હે,
તમારી ફોન હતો તો ડાયરેક્ટ ચાલુ થઈ ગયો કા?
હું આ બંધ કરી દઉં, લાઈટ તરત બંધ કરીને શરૂ કરી દઉં.
અરે યાર,
એમાં એવું ન હોય, અંદર એક જણો હોય ને અંદર, એ શૂટ કરતો બહાર.
આ મોમેન્ટ ગઈ આપણી.
હવે તમે નથી બહાર નીકળો ને પેલા પોલીસ વાળા તમને ગડવાઈ ન દે પાસે. હું દરવાજે એટલે જ ઉભો રહ્યો હતો.
હું જ કરવા દે.
મેં કીધું એ ના લઈ લે, હું એની લઈ લે, બે ની મેક્સ.
હા, એ તો થઈ જાય, એ તો વાત છે. અરે યાર, આમાં તો નહીં જમે ને તો
એ સેવ કરી લેવાનું એને છે ને, ઇન્સ્ટોલ ઓલામાંથી ડાઉનલોડ કરજો ગમે એમાંથી. ફૂટેજ જોવા માટે ગમે એમ કરી
હું હજુ ઉતરે જ નહીં કા આમાં. ઓલું ઉતાર્યું
ડિસ્કાર્ડ નહીં કરવાનો. કાપો ને મને કહેજો, કાંઈ કરતા નહીં.
ફૂલ એચડીમાં અપલોડ કરી દઉં. અરે યાર,
નહોતો કરવાનો
આખી મોમેન્ટ વહી ગઈ. હે, તમારી પાસે ફોન હોત તો જ વાંધો ન આવે.
બાય ચાન્સ વીડિયો આવેલો ને ભૂકા કાઢી નાખો.
અરે યાર, આખી મુવમેન્ટ મિસિંગ થઈ ગઈ. હું તો કે લાઈવ ચાલુ રાખું.
પણ એ હાથે કરી લાઈવમાં પણ લાઈવ જ ન હતો, મને એટલી દાય સડે લાઈવ કરવા.
હા ભાઈ, એ જ તો મને શું ખબર. હું તો હવે ચાલુ છે તો બંધ નથી કરું, જલ્દી વીડિયો બનાવી લો.
લાઈવ આમાં તમને શું મળી જાય? હાલો, એ મને ખાલી કહો.
હા તો ઈ તો ખબર હું તો લાઈવ ચાલુ
જવા જો, જવા જો. કાંઈક હવે છે ને, મતલબમાં કોઈથી આવી રીતના શું હોય ને એના લાઈવ કરવા નહીં રહેવાનું.
વીડિયો ઉતાર લેવાનો હાઈ ક્લાસ એમ.
બધા વિડીયો જ કરવાનો, વિડીયોનું જ કરવાનો.
અરે
લાઈવ જો મળે તો હું નો ઇન્સ્ટામાં લાઈવ કરું છું. કીર્તિદાન હશે.
હા ભાઈ,
ના, એવું ના કરી શકે ગાંડી. આવી ક્ષણ છે ને ક્યારે ક્યારે આવે, ઘડીએ ઘડીએ નો આવે.
આવે જ નહીં, જવા જ ન દે હો. અરે યાર, આખી મુવમેન્ટ આવ પાસે હતો હું યાર.
એક જ વાર આવ્યો અત્યારે, હવે નો આવે ક્યારે કીર્તિ પાછો અહીંયા. હવે એ પોર આવશે સીધો મહાશિવરાત્રી, ત્યાં સુધી નો આવે.
આવે ને આપણે ભરવાય ન દે ને ભાઈ, તો વાત છે.
કાંઈ નો જવા દે.
અરે યાર,
પોલીસ વાળા શું કહેતો હતો?
કોણ?
ત્યાં ઉભા ઉભા શૂટ કરે શરૂ હતું લાઈવ, પોલીસ વાળા કઈ કહેતો હતો ને, શું કીધું હતું એને?
હા, હાલો હાલો, બહાર નીકળ્યો કે હું તો મારે લાઈવિંગ ચાલુ છે, તો કે તમે અંદર વયા જાવ. અરે યાર,
ત્યારે નો શૂટ કરી લેવા, માણસ શૂટ કરી લે. શૂટ તો કરતા. અરે બે ત્રણ ઢીલું હું તો ઉતારી નાખું, આમ કરીને આમ આમ કરી નાખું, રીલે હલી જાય.
હે, અરે યાર, તારી પાસે ફોનની જરૂર હતી કે ને
મારી પાસે તો ફોન હતો જ તે.
એને આ લાઈવ ચાલુ હતા.
લાઈવ બંધ કરી દેવાની જરૂર હતી. તૈયાર તૈયાર
હું વળી કે લાઈવમાં બતાવું કીર્તિદાન ગઢવી.
એમની હું અંદર ગયો, ખબર છે? કીર્તિ આમે આમથી ફરીને આવ્યો, હું અંદર ગયો તો ખબર છે, મંદિરની અંદર હું જઈ આવ્યો. હાવ દર્શન બર્શન કરી આવ્યો બધું.
હા, અંદર તો હું ગયો તો.
હા,
અરે કામ યાર,
બહેનો, માતાઓ, હરિહર ચાલુ છે. આવો બાપા, આવો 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 આવો.
હવે લાઈવ બંધ કરો તમારું.
હવે આ ગેટ લઈ લો.
એ પછી ઓલે ફૂટેજ કાઢવામાં આપણે ફીણ આવી જાય પછી નીકળી ગયા એટલું કટકું કાઢવામાં.
હરિહર ચાલુ છે, હરિહર હરિહર.
હું ઉતારતો હતો, તમે ક્યાં હતા?
હું ત્યાં દેલે હતો.
પાસે આવી જાવ ને, મને બંધ કરી ચાલુ કરીને ખબર ન પડે.
એટલે તો ફોન કર્યો હતો.
તો નહીં સંભળાય.
કદાચ હું ન્યા આવી આવું હે અંદર, તો પછી ડેલે કોણ રે? ડેલે બહાર એક્ઝિટ મારે ત્યારે ફોર વ્હીલમાં બે ત્યારે એ તમારામાં આવ્યું હે?
તો એ તો તમે દોડ્યા આવો ને ફોન લઈને, આ ખબર તો પડી ગઈ ને મને કે આ કરવાનું છે. ખબર તો તમે ખાલી તો
5 મિનિટ ન ઉભો રે ત્યાં, એક જ મિનિટ ઉપર હું ત્યાં આવ્યો,
મોમેન્ટ વહી ગઈ છે ને.
એક એક રૂપિયો ગૌદાન કરતા જાઓ. ધન્યવાદ. હા, આપો મારા આપો દુલાર ગાયો માટે. ગૌ સેવા એ પ્રભુ સેવા છે.
મહુવામાં મહુવા છે ને, મહુવામાં ત્યાં બસ સ્ટેન્ડના ઉદઘાટનમાં રાજ્યપાલ આવ્યો હતો. મારા ભાઈને મેં ગેટે મૂક્યો, હું અંદર રહ્યો હતો. અંદરની હું લઈને બહારની મેં કીધું નીકળે ત્યારે તારે લેવાની, આખી આખી ફૂટેજ આવે એટલા માટે મેં તમને અંદર રાખ્યા.
વીડિયો ઉતારવાનો
તમે અંદર હતા એટલે હું આવ્યો, મેં કીધું હું બહાર રહ્યો.
બહાર આવે તો તમે લઈ લેતા.
લઈ લીધું, લઈ લીધું મેં કે સર. અને આવ પાણી દીધું, જો આમ આમ નજીક અંદરની હોય ને તો એ બધું દેખાય, સારું લાગે મસ્ત.
ગણાઈ ગઈ ને તો આજ આપણી
મારી પાસે તો ક્લિપ છે જ છે.
મજા બગડી ગયા. કાકા કેવો મોમેન્ટ હાથમાં આવી ગઈ ની મને.
ક્લિપ નહીં નીકળે, ક્લિપ નહીં નીકળે પછી મને ન કહેતા.
હાલો હાલો, શું કરવાનું છે ઘરે?
23 મિનિટ તો થઈ ગઈ. હવે એમાં જોવા વાળા ત્રણ જણા આવ્યા, ત્રણ જણા આટલું તમે આખી
કઈ નહીં નહોતા કીર્તિ નતો અહીંયા બે જ જણા એક જ હતો લગભગ.
ખોટે ખોટી મુવમેન્ટ બગાડી નાખી. હા એટલે હા.